આનું સુકૂન જોતો ને તો ગામડે જ આવવું પડે. પેલા બધું વચનું મૂકી બહાર. મિત્રો, પૂરું થાય ને તો સારું કહેવાય. હવેનું પાણી વાળવું આના હતો ને તો બહુ પૂછવાડી કરી આપણે, કેમ કે ને કહેવાય તમને તો કંઈ ખબર હશે ને. એટલે કેમ છો બધા મિત્રો? મજામાં દેશો? મજામાં ને તો આપણો બ્લોગ વીડિયો જોતા રહી જશો મજામાં. સ્વાગત છે ફરીવાર તમારું પાછું આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાની થઈ ગઈ હવે ને આપણે આવતા રહીએ પાણી વાળવા. પાણી વાળવાનું છે ચણામાં. આપણે પેલું પાણી ચાલુ થઈ ગયું છે. નાકું વાળીને બેઠો હું. આપણે મસ્ત મજાનું પાણી વાળવાનું છે ને આ મજા આવશે, એટલે બ્લોગમાં બિના રહીજો. તમને એક વાત પૂછવાની હતી કે આ બગલા એમને અહીંયા ચાલુ પાણીમાં શું જડતું હોય છે કે અંદર તમને બતાવું. બે ત્રણ બગલા હજી આવી ગયા, હમણાં હજી જેમ દી ઉગશે ને ઝાઝા આવશે. દેખાય બે બગલા. એમને શું એમાં મળતું હશે જરીક ખબર હોય તો કહી દેજો, કેમ કે હાંકતા હોય ત્યારે તો સમજ્યા કે એમાં જીવડાની નીકળે બધું, પણ અત્યારે હવે શું નીકળે ખબર નહીં પડતી. બગલું જાય આગળ આગળ હાલ્યું જાય ને પાણી વાયા રહી જાય, એટલે આપણે ખબર પડી જાય. જો આવું ન પડે આપણે અહીંયા પછી આપણને ખબર પડી જાય આપણે પાણી ક્યાં પડી ગયું છે, એટલે બહુ ધક્કો ન ખાવો પડે. અત્યારે ખાટકડું હારે ખોટતા જાય એટલે ખબર પડી જાય અહીંથી વાળ લેવાનું, કેમ કે બહુ ઝાઝું આપણે પાણી જવા દઈશું તો અહીંયા ભરાવા લેશે અને ભરાવા લેશે, પાણી કંઈ કામનું નથી, એટલે હાટેકડું ખોલી ખોડ દેવી હાટેકડું, કેમ કે અહીંથી પાણી પછી સામે લગી તો એમના રેળાઈને વહી જાય છે. અહીં ખોડું હાટેકડું આપણે દેખાય છે. હાલો ફટાફટ નાખો વાળવા માટે, કેમ કે ભરાવા લઈ લેશે. હવે પકી ગયું અહીંયા. પહેલાં બધું વચનું મૂકી બહાર, નાકું ફટાફટ વાળ લેવી આપણે. આ પોળી મૂકવી જરૂરી છે, કેમ કે આપણે નાકું જે આપણે આગલું હોય ને એ નાકું ધોવાઈ ન જાય, કેમ કે પેલું પાણી એટલે થોડીક સેફ્ટી રાખવી પડે, કેમ કે અત્યારથી ધોવાઈ જશે ને અત્યારથી નાકા ધોવાઈ જશે ને તો પછી છેલ્લે આપણે ધૂળ વધશે નહીં કે આવું રબડી થઈ જાય. એટલે આપણે પહેલાંથી જ સેફ્ટીમાં રહેવાનું, કેમ કે પછી છેલ્લે હેરાન ન થઈ જાય. લોચો થઈ ગયો હોય વિડીયોમાં વિડીયોમાં ચક્કરમાં, કેમ કે એક સા મૂકીને પડકે નામ જાય પાણી જો, એટલે આમાં બધું ધ્યાન દેવું પડે. કાંઈ વાંધો નહીં, એમાં જવા દેવું, પછી આપણે પાછો ફેરવી નાખીશું. એમાં નાકા ઉઘાડો આપણો હાથ નહોતો, આપણો પપ્પા એમનો હાથ હતો, એટલે ખબર નથી રહી નાકું એમને ઉઘાડ્યું એક નહોતું કાઢ્યું, એટલે એક રહી ગયું છે. કાંઈ વાંધો નહીં, આ સાફ રહી જાય એટલે પડખે નામ પાછું જવા દઈશું આપણે. હાલ્યા રાખીએ એવું તો માણા ભૂલ થાય. હવે નાકું તો ભરાઈ ગયું ને પડખે વાળ લીધો, ઓલું નાકું આપણે બંધ કરી દેવી આને અને બંધ કરી દેવી, કેમ કે આમાં પાણી જાય એટલે પછી સીધું આમ લાગે ઠોલામાં વહી જાય. અને દાદા આવ્યા તો તેમને એમ કીધું કે પહેલાં વાળ નખાય ને કે નહીં, મેં કીધું હાલશે હવે, કે કાંઈ વાંધો નહીં, પછી કરી નાખીએ. આનું સુકૂન જોતો ને તો ગામડે જ આવવું પડે. આવું સુકૂન જોતું હોય ને તો ગામડે જ આવવું પડે, ગામડે જ મળે, સિટીમાં આવું ન મળે. સિટીમાં હશે ફેસિલિટીની બધું, પણ અમારા ગામડાની મોજ કંઈક અલગ છે. આ માટી જે પગમાં લાગી અને ઠંડક લાગે છે એવી ઠંડક શહેરમાં સિટીમાં નહીં મળે, એસી રૂમમાં આપણને ઠંડક નહીં મળે એવી આ માટીની ઠંડક છે અત્યારે. તમને કીધું હતું ને જીમ દી ઉગશે એમ આવશે બગલા. દસ વાગી ગયા એને તમને દેખાડું. હવે એક જ બગલું હતું, વધીને બે હતા, અત્યારે થઈ ગયા આઠથી નવ બગલા.
કેમ કે જેમ જેમ આમ દી ઉગતો જાય એટલે એમને ખબર પડતી જાય, એટલે આવી ગયા. તમને કીધું હતું ને, પાળે પાળે ઉગી ગયો ઝીણું ઝીણું, પાળે પાળે. કાલ ઓરું નહીં નીકળી જાય ફરી વાર વાયા પછી એમાં. હાલ હા, ત્રણ હાટું થઈને જ તે કા. હમ એકાદ લીટી દોશી થાય ને એમાં તો કીમાં. હા, એ બે ભરાઈ ગયા છે અહીંયા લખીને. આડા દાદા આવી ગયા છે આપણે. અરે એ ઓલકાજી છે ને, આપણે અહીં નાકો વાળવાનું, કેમ કે અહીંયા જોવા જવું ન પડે ઘડીએ ઘડીએ એટલે. અને એમ કહે કે આપણે જે વાવા વાળો આવ્યો હતો ને, એમાં એક દાંતો બંધ થઈ ગયો હતો. ત્રણ ચાર રહ્યા ને વાયું પછી ખબર પડી. એટલે ચાર સા ઉગે ને એક સામાં, એમાં એક ત્રણ સામાં ત્રણ લીટી તો ખાલી ઉગશે, એક લીટી હવે નહીં ઉગે એવું કે. આમાં વાવા આવે ને એટલે ખાલી વાવાવાળાનો વાંક ન હોય, એમાં ઘરધણીને આપણે હારે રહેવું પડે, કેમ કે ચેક કરતું રહેવું પડે. આ તો ભાઈ સાધન કહેવાય, ગમે ત્યારે બંધ થઈ જાય, એટલે એવું કંઈક હતું. હવે એ તો જે ઉગ્યા પછી એના પર આધાર. મિત્રો, પૂરું થાય ને તો સારું કહેવાય. હવેનું પાણી વાળવું, તડકો હવે સડી ગયો માથાને, આમ કહેવાય ને તડકો હવે ટાઈટ વધી હતી ને હવે તડકો લાગે છે. પૂરું જલ્દી થાય તો સારું કહેવાય. હવે ભૂખે લાગી ખરા કરીને અને વાડીમાં કાંઈ છે નહીં, હેરાન થઈ ગયા છે આજ. તો વાળ લીધું અહીંયા. હવે કામ આ કાંટો મારતા, કેમ કે હમણાં નાકું ફૂટી ગયું હતું ને ધોરિયામાં પાણી નહોતું આવતું. જે ફૂટ્યું છે કે નહીં એકવાર ચેક કરતા આવી, કેમ કે ફૂટી જશે ને તો આસપાસ પવાય છે નહીં અને વચનું પાણી આમથી આમ પીએલામાં પીલામાં જાય છે. તો એક હારે ચેક કરી લઈએ આપણે. જો આ ચારો ફૂટી ગયો હતો ને એમાં પાણી ઠેઠ પોગી ગયું હતું અને આપણે ધોરિયામાં ધ્યાન બહુ નથી દીધી. પછી ઘડી કરીને ખબર પડી કે આમાં પાણી કેમ ઓછું આવે. અહીંયા ચેક કર્યું તો ખબર પડી કે અહીં ફૂટી ગયું છે. અત્યારે તો બધું કમ્પ્લીટ હાલે એટલે વાંધો નથી આવે એવો. તો આપણે પાસે આપણી જગ્યાએ જઈને બેસી જાય. આના હતા ને તો આવી બહુ કૂચવાડી કરી આપણે, કેમ કે હે ને પાણી પાણી જેમ આગળ હાલવું જાય મજા આવે, પાવ જ નહીં પડે. આપણે હેરેન પાણી આમાં આવતું રહ્યું અને આવી રીતના આડું આડું ચેક ચેક કરતું જવાનું, આવી રીતના કુચવાડી આગળ કરતું જવાનું, પાણી હાલ્યું આવે વાયા વાયા અને આપણો ટાઈમ પાસ થઈ જાય ને મજા આવે આપણને. એવું કંઈ છે અહીંયા આપણે રમાય છે ને અહીંયા કંઈક અલગ ખાસ પ્રકારની હોય નહીં, પણ આપણે આપણી હાથે આમ કહેવાય ને કે ગોતી લેવી રમવાનું, ટાઈમ પાસ થતો જાય, કરતું જવાનું. પાણી આમ ભરાતું જાય એટલે પાણી વેસ્ટ ન થાય અને આપણે ટાઈમ પાસ થઈ જાય અને પાણી સાહેબ રહી જાય. ફાઇનલી મિત્ર, જો આપણું જીરું ઉગી ગયું અસલ મસ્ત મજાનું જીરું ઉગી ગયું છે આપણું. આમ જોવો તો કહેવાય ને હાથીની અંદર નીકળી જાય, પણ આપણે હાથ દી થઈ ગયા છે, મસ્ત ઉગી ગયું છે. પછી થોડાક દીમાં આમ થઈ જશે, અઠવાડિયું હજી એક હાથ દી ચૌદ દી થઈ જાય ને એટલે જીરું મસ્ત બતાવીશ. પછી તમને હું એનું મસ્ત રિવ્યૂ બતાવીશ. હજી તો ક્યાંક ક્યાંક પાળી અહીંયા બહાર રહી ગયું હતું, ઉગ્યું હજી લેવલ ઉગશે ને લાગત પછી લાગશે જીરું થયું છે. લાગત બપોર થઈ ગઈ હવે ને જવા દઈએ આપણે ઘરે. વાળશે દાદા એકલા ને હમણાં મારા પપ્પા આવે છે, બે વાળશે, આપણે જવા દઈએ ઘરે. કોનો છે? તારો છે? મિત્રો, આપણે હવાઈનું પાણી વાળતા હતા થઈ ગઈ હાંજે ને આવતા રહીએ આપણે ઘરની વાડીમાં. અને એક વસ્તુ તમને બતાડવાની, કેમ કે તમારામાંથી તમારામાં પછી કોમેન્ટ કરશે કે હાલું તમે કીધું નહીં તમારી વાડીએ છે તો આ હે બોરા, જો મસ્ત મજાના થઈ ગયા છે. મેં કીધું હારે તમને એક રિવીલ કરી નાખું, પછી તમારે તમે કોમેન્ટ કરીને કહેશો કે કીધું નહીં. ઘણા બધા તેને ખાવા હોય પગી જાય કે તમને તો કંઈ ખબર હશે ને, એટલે હારે જણાવી દઉં. ઘણા બધા આપણે વાયા છે. આ પહેલાંના બ્લોકમાં તમે જોયું જ હશે, અમે પાણી વાળતા હતા આપણે ઘરની વાડીમાં મસ્ત રીંગણા થયા છે. અને ઘણા થોડાક દી પહેલાં પોસ્ટ હતો ને ચડાવી હતી, ઘણા બધાના ડીએમ આવ્યા હતા. છે રીંગણા ઘણા બધા સારા આપણે આયા. તો આપણે લીંબુ લેવા કંઈ તમને દેખાડવા સ્પેશિયલ ન થયો, થોડાક આપણે લીંબુ તોડી લેવીને પછી થઈ ગયું આપણે ઘર ભેગા. ઘણા બધા લીંબુ, દેશી લીંબુડી છે એટલે ફટાફટ વીણ લેવી. લીંબુ હારા વીણ લીધા છે, કેમ કે આપણે જરૂર હોય એટલે તોડે, આમથી આમ તો તોડીને પછી ઘરે લઈ જાય, સુકાઈ જાય કે કામમાં ન આવે. ઘરની વાડી જ છે આપણે, એટલે જરૂર પડે ત્યારે અહીં લઈ જાય. બે લઈ લીધા છે, હવે આપણે જવા દઈએ ઘર. ઘર ભેગા થઈ ગયા લાગે એટલે આપણે હવે આને વાસવું પડશે ફટાફટ. આને કરી નાખ્યું લોક, હવે તો લોક કરી નાખ્યું છે. હવે આપણે હાલવા માંડી ઘર બાજુ. ઘરે આવતા હવે હાથમાં આવી ગયું, અડધું ખાઈ નાખો, પછી યાદ આવ્યું કે આપણે બ્લોક ચાલુ છે એટલે ફટાફટ ખાઈને પછી તાબે તમને બતાવું ગામડાની હાંજ. તમને કીધું તો ના, આ ગામડાની હાંજ. પડખે તમે કેટલા બધા પક્ષી બેઠા છે અને આમ કલરવની કેવું મસ્ત વાતાવરણ છે. પ્લસમાં બધા પતંગ ચગાવે, કેમ કે હવે ઉત્તરાયણ જેવો માહોલ થઈ ગયો છે. અને થોડાક જ દીમાં હવે આપણે આપણે પણ ચાલુ કરવાનું પતંગ ચગાવવાનું. એક પતંગ ચગાવી બતાવી દો. એટલે છે ને આવું છે કંઈક વાતાવરણ. સૂર્ય દાદા થઈ ગયા એટલે નહીં બતાવે, બસ ખાલી વ્હાઈટ વ્હાઈટ જ છે વાતાવરણ. હવે થોડાક મિનિટોની અંદર હમણાં અંધારું હોતા થઈ જાય. તો આપણા બ્લોગ વિડીયોને આ જ પૂરો કરી, મળ્યું ક્યારેક નવા બ્લોગ વીડિયો સાથે. Bye bye.